આજે શિવ શક્તિ સહયોગ સેવાશ્રમ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા 27 અસહાય દીકરીઓના લગ્ન કરવામાં આવ્યા છે. દર વર્ષે અસહાય દીકરીઓના લગ્ન કરવામાં આવે છે. આ બધી દીકરીઓને સંપૂર્ણ કરિયાવર સાથે લગ્ન કરવામાં આવ્યા છે. ચમચીથી અને કબાટથી લઈને તિજોરી સુધીનો બધો સામાન આપવામાં આવ્યો છે દરેક દીકરીઓને. આજે 1000થી 1200 માણસનું ભોજન પણ હતું અને ઘણા બધા દાતાશ્રીઓ પણ આવ્યા હતા અને દાતાશ્રીઓ પણ છૂટા હાથે દાન આપ્યું હતું. આજે અમારા ટ્રસ્ટના પ્રમુખશ્રી તથા દરેક ટ્રસ્ટીઓ વતી મેં ઘણા વર્ષથી સેવા આપું છું, પણ આજે લીગલી મને ટ્રસ્ટી તરીકે મારી વરણી કરવામાં આવી છે. એ બદલ હું શિવશક્તિ સહયોગ સેવાશ્રમ ચેરીટેબલ ટ્રસ્ટનો દરેક ટ્રસ્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જ્યાં સુધી હું આ ટ્રસ્ટમાં છું ત્યાં સુધી તન મન ધનથી વફાદાર બની સમર્પિત થઈ અને સેવા કરીશ. અને ટ્રસ્ટ આવી રીતે દર વર્ષે સારા કાર્યો, ટ્રસ્ટ ઘણા સેવાના કામ કરે છે. ટિફિન સેવા છે, ગરીબ દીકરીઓના લગ્ન છે, મેડિકલ કેમ્પ છે, આદિવાસી વિસ્તારમાં ધાબળાનું વિતરણ છે, સ્કૂલની અંદર અભ્યાસ માટે વિદ્યાર્થીઓ માટેની કીટ છે, એવા ઘણા સેવાના કાર્યો કરે છે. તો આજે આ 27 દીકરીઓ લગ્ન કરી અને બધાના આશીર્વાદ લઈને પોતાના ઘરે જઈ છે. દરેક દીકરો ખૂબ સુખી થાય, આગળ વધે અને એવી દરેકને ખૂબ શુભકામના આપું છું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આ સંસ્થાનું નામ શિવ શક્તિ સહયોગ સેવાશ્રમ ચેરીટેબલ ટ્રસ્ટ, ઉમરગામ. આ સંસ્થાનો હું ફાઉન્ડર પ્રમુખ છું. મારી સાથે બીજા પાંચ ટ્રસ્ટીઓ જોડાયેલા છે. એક ટ્રસ્ટીના ઉપપ્રમુખ તરીકે રાજુભાઈ એમ શાહ છે, મંત્રી તરીકે પ્રકાશજી શર્મા છે, બીજા ટ્રસ્ટી ચંદુભાઈ નવા ટ્રસ્ટી જોડેલા છે આપણે આજે, અને બીજા સુભાષભાઈ થાનકી છે અને મગનભાઈ પટેલ છે. અમે લોકો બધા મળી અમારી એક્ટિવિટી અલગ અલગ છે. આજની એક્ટિવિટી જે લગ્નનો પ્રસંગ છે એ મજબૂર મા બાપની દીકરીઓનું લગ્ન કરવાનું. એમાં 27 જોડા છે. 27 જોડામાં કઈ કઈ તો જંગલમાંથી પણ આવેલા છે. એમને પાનેતીથી માંડી કબાટ, પલંગ, ગાદલા, ટીપોય, ખુરશીઓ, બધા જ વાસણો, ઓર્નામેન્ટ પણ એમને આપવામાં આવે છે અને છોકરીઓના જમાડીને એમના આશીર્વાદ મેળવી સંસ્થા વધુ વધુ કામ કરે એવા આશીર્વાદ મેળવવા માટે આવા સંસ્થાઓ સારું કામ કરે છે. હું ઈચ્છું કે જે રીતે ઉમરગામની આ સંસ્થા કામ કરે છે એવી રીતે બીજી સંસ્થાઓ પણ આવા કાર્યક્રમો કરે અથવા સારી સંસ્થાઓ કામ કરતી હોય તો સહભાગી બની અને પુણ્ય કમાવાનો લાહો લે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. આ સંસ્થા છેલ્લા 25 વર્ષથી સેવા કાર્ય, નિસ્વાર્થ સેવા કાર્ય કરતી છે. અત્યારે 25 વર્ષથી 150 ટિફિન ડેલી શારીરિક, માનસિક, આર્થિક મજબૂરને ઘરે ઘરે પહોંચાડવામાં આવે છે. સાથે નાસ્તો પણ આપવામાં આવે છે કે જેથી એ લોકો સાંજના નાસ્તો કરી શકે. બીજું, અહીંયા જંગલ વિસ્તારના 30 છોકરા રાખીને ભણાવવામાં આવે છે. એ છોકરા આવે એટલે સંસ્થાના જ દીકરાઓ છે એ રીતે એને બધી જ પૂર્તતા કરવામાં આવે. જવા માટે સ્કૂલમાં રિક્ષા સ્પેશિયલ, આવવા જવા માટે. જાય ત્યારે સવારે નાસ્તો, પછી જમે, જમે પછી રિક્ષા લઈ જાય, આવે એટલે નાસ્તો, પછી જમે.
છોકરાઓ સુવા માટે આપણા ઘરે કોટ હોય, કોટમાં ડનલોપની ગાદી હોય, અમારા છોકરીઓને પણ કોટમાં સુવાની ડનલોપની ગાદી સાથે આપવાની.
આ તમામ હોદ્દેદારોનું આપણે દિલથી
બીજું, એજ્યુકેશનમાં જે છોકરાઓ ગુજરાતી ભણતા હોય, 1થી 5 ક્રમ પાસ થતા હોય, એવા બાળકોને ભણવાની વાર્ષિક જરૂરી ફૂલ કીટ, જે 1થી 5 ક્રમ પાસ થાય એવા બાળકોને અમે 1100થી 1200 બચ્ચાઓના આપીએ છીએ દર વર્ષે.
અને આશીર્વાદ આપવાની હોય છે. તો શિવ શક્તિ સહયોગ સેવાશ્રમના તમામ હોદ્દેદારો એનું સ્વાગત થઈ રહ્યું છે.
બીજું, જંગલમાં અમે લોકો 2,500થી 3,000 બ્લેન્કેટનું વિતરણ કરીએ છીએ. સાથે સાથે તે એવા એરિયામાં જઈએ કે જ્યાં તમને મજબૂરી હોય અને ત્યાં પણ જોતા આવીએ કે અહીંયા કેમ્પ કરવો જરૂરી છે કે કેમ.
ફર્સ્ટ આપણે ગીત કાવ્ય કરી લઈએ.
તો અમે દર વર્ષે એવા બે કેમ્પ પણ જંગલમાં કરીએ, ચશ્મા વિતરણ, ડ્રોપ સાથે બીજી એમને જરૂરિયાત હોય તે પણ આપી મેડિસિન આપીએ છીએ. આવી જ રીતે એમને જ્યારે બ્લેન્કેટ વિતરણ કરવા જઈએ, પગે ચીરા પડી ગયા હોય તો એના માટે લોશન પણ લઈ જતા હોઈએ છે, એ પણ સાથે સાથે આપતા છે.